નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નબીપુર ખાતે ગુજરાત સો બટાલિયન રેપીડ એક્શન ફોર્સ દ્વારા ફ્લેગ માર્ચ કરાઈ, નબીપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત સ્ટાફ ફ્લેગ માર્ચમાં જોડાયો હતો. ગુજરાત સો બટાલિયન રેપીડ એક્શન ફોર્સની ટીમ ગુજરાત રાજ્યના વિવિધ સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈ ફ્લેગ માર્ચ કરી ભૌગોલિક રચનાથી માહિતગાર થઈ રહી છે. જે અંતર્ગત રેપિડ એક્શન ફોર્સના ડીવાયએસપી શ્રી રાજેશ તિવારીની દોરવણી હેઠળ ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ મથકની મુલાકાતે આવી હતી. તેમણે આ દરમિયાન ગામની ભૌગોલિક રચના જાણવા માટે નબીપુર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર અને સ્ટાફને સાથે રાખી ફ્લેગ માર્ચ યોજી હતી. ફ્લેગ માર્ચ દરમિયાન પ્રજાનો પણ સારો પ્રતિભાવ મળ્યો હતો. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.